સુરતમાં બાળકીઓ સલામત ન હોય તેવા અવારનવાર કિસ્સાઓ બનતા રહે છે, ત્યારે વધુ એક બનાવ સિંગણપુર વિસ્તારમાં સામે આવ્યો, જેમાં રસ્તા પર જઈ રહેલી ધોરણ 4ના વિદ્યાર્થીની સાથે રસ્તા પરથી પસાર થઈ રહેલા શ્રમજીવી જેવા દેખાતા હવસખોરે અડપલા કર્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, જેના આધારે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સીંગણપુર પોલીસ સ્ટેશનથી 200 મીટર દૂર જ 12 દિવસ પહેલા ધોરણ 4માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની રોડ પર જઈ રહી હતી. આ દરમિયાન પોલીસે માત્ર અરજી લીધી હતી, કોઈ કાર્યવાહી થઈ નહોતી. પરંતુ આ ઘટનાના સીસીટીવી સામે આવતા વિદ્યાર્થીએ પિતાની ફરિયાદ લેવામાં આવી છે. શ્રમિકે રોડ પર બાળકી સાથે અડપલા કર્યા હતા. સિંગણપુર પોલીસે જે તે સમયે કોઈ કાર્યવાહી કરી નહોતી, પરંતુ સીસીટીવી વાયરલ થતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં બે વ્યક્તિઓ સામે ગુનો નોંધવામાં આવ્યો, જેના આધારે આગામી દિવસોમાં આ હવસખોરને ઝડપી લઈ કાર્યવાહી કરવામાં આવશે. જોકે આ પ્રકારે થયેલી છેડતીને લઈને કાયદા વ્યવસ્થાનો ડર લોકોમાં ન રહ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. Naresh Simran, Mahadev news, Surat.